પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસે કોમી એકતાનો અનોખો ઉત્સવ દેખાયો સુરત શહેર એક વખત પોતાના સંસ્કાર અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું છે ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે ખ્વાજા ગરીબ નવાઝ મેડિકલ વેલફેર ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં

સૌહાર્દપૂર્ણ સંદેશો આપ્યો તમામ ધર્મના આગેવાનો મુસ્લિમ બિરાદરોએ ઈદ મિલાદની શુભેચ્છાઓ પાઠવી હતી અને આ પવિત્ર અવસરે શાંતિ અને પ્રેમનો સંદેશ ફેલાવ્યો મુસ્લિમ સમાજના આગેવાનો અને ટ્રસ્ટના સભ્યોએ ગણેશ ઉત્સવ નિમિત્તે હિન્દુ સમુદાયને પણ શુભકામના પાઠવી હતી જેનાથી કાર્યક્રમમાં એકતા અને સમજદારની ભાવના વધુ મજબૂત બની